કે છોલે ભટુરે તો તમે સિટીમાં ખાધું હશે, આજે અમે બનાવશું રણમાં છોલે ભટુરે. વિડીયો પૂરો જોતા પહેલાં તમે અમારા પેજને ફોલો કરી દેજો. આ છે આપણે છોલે ભટુરે. આપણે એમાં નાખી દઈશું ટામેટાં અને ડુંગળી. ઘડીક 2 મિનિટ શેકાવા દઈને આપણે એમાં એડ કરશું હળદર વગેરે, મરચાં બધું એડ કરીને આપણે મિક્સ મસાલો નાખીને આપણે એને ઘડીક ચડવા દઈશું. જોઈએ છે આપણું કેવું થયું, રેડી થઈ ગયું છે. આ આપણો પાક આવી ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. તો શેકાવા દઈને આપણે હવે એમાં આપણે એડ કરીશું છોલે ભટુરે. છોલે ભટુરે એડ કરી આપણે એને ઘડીક 5 મિનિટ શેકાવા દઈશું. એ રેડી થાય ત્યાં સુધી આપણે મેદાનો લોટ લઈ લીધો છે. એમાં તેલ નાખી, સોડા નાખી, મીઠું નાખી, પાણી એડ કરીને આપણે ભટુરાનો લોટ કરશું તૈયાર. તૈયાર કરીને આપણે થઈ જશે લોટ તૈયાર. તો આપણે ફાઇનલી લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ફાઇનલી મૂકવાના છીએ આપણે તેલ. જોઈએ છીએ આપણે તેલનું કેમ કેમ થયું. તો આપણે તેલ જોઈ લઈએ, તેલ આવ્યું કે નહીં. હા, ફાઇનલી આપણું તેલ ચાલુ થઈ ગયું છે ને આપણે નાખી દીધું છે આપણું ભટુરું. અને ભટુરું તૈયાર થઈ રહ્યું છે. અરે વાહ, ફૂલાણું! વાંઢાના હાથનું ભટુરું ફૂલાય જ. ભટુરા અત્યારે આપણે સબ્જી ચેક કરી લઈએ. આપણે એમાં નાખી દઈશું ઉપરથી ગરમ મસાલો, ત્યાંથી મજા આવે જમવાની. તો આપણું શાક થઈ ગયું છે રેડી, ભટુરા પણ રેડી. હવે આપણે એકબીજાના વાટકામાં લઈને બાઘા ઝીકી. આ મારા સમીરભાઈ દઈ રહ્યા છે બધાને સબ્જી. સબ્જી પેટમાં દોડતા હતા ચારના ઉંદીડા હતા. હવે આપણે ખાવાનું કરશું ચાલુ ને આપણે લઈ લઈએ રિવ્યૂ. મળીએ બીજો બ્લોગમાં. બ્લોગ ગમ્યો તો બ્લોગને લાઈક કરવાનું ના ભૂલતા.